સુરતના એંથમ સર્કલ ખાતે ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લાલજી મહારાજ, વૈષ્ણવ સંપ્રદાયના યુવરાજ કુમાર મહામંડલેશ્વર ભારદ્વાજ મહારાજ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં 2000થી વધુ સ્વયંસેવકોએ તમામ વ્યવસ્થા સંભાળી હતી. આ શાકોત્સવમાં 12,000 કિલો બાજરાના લોટના રોટલા, 20,000 કિલો રીંગણાના શાક માટે 750 કિલો ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રોટલા, ખીચડી વગેરે બનાવવા માટે દેશી ચૂલા તૈયાર કરાયા હતા અને 10,000 કિલો ખીચડી અને 4500 લીટર કઢીનો પ્રસાદ તૈયાર કરવામાં આવ્યો હતો. આ ભવ્ય શાકોત્સવમાં 1.50 લાખ ભક્તોએ પ્રસાદનો લાભો લઈને ધન્યતા અનુભવી હતી.
સ્વામિનારાયણ સંપ્રદાય લક્ષ્મીનારાયણ દેવ પીઠસ્થાનના ધર્મકુળ આશ્રિત સર્વે સત્સંગીઓ હરિભક્તો દ્વારા દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન સ્વામિનારાયણે આજથી 200 વર્ષ પહેલા લોયાની અંદર દિવ્ય શાકોત્સવ કરી અનેક જીવાત્માને અનેક પ્રકારના ઐશ્વર્યના દર્શન કરાવી પોતાના ભગવાનપણાની પ્રતીતિ કરાવી હતી. આજે સ્મૃતિની અંદર સંપ્રદાયમાં વર્ષો વર્ષ આ ઉત્સવ કરવામાં આવે છે. આનો હાર્દ અને હેતુ એટલો જ છે કે સમાજની અંદર ધર્મ પ્રત્યેની આસ્થા વધે, જીવનની અંદર કોઈ નાના મોટા દુર્ગુણો હોય, વ્યસનો હોય, કુસંગ હોય અથવા તો અંતરશત્રુઓ હોય, એનાથી જીવન મુક્ત બને અને સદ્ધર્મ સનાતન વૈદિક પરંપરાને ઉપાસના ભક્તિને અનુસરીને જીવાત્મા ભગવાનના માર્ગ ઉપર અગ્રેસર થાય, સમાજના અને રાષ્ટ્રના નિર્માણ કાર્યની અંદર પોતાનું યોગદાન આપે અને એક સુદૃઢ સમાજનું નિર્માણ થાય એવા ભાવ સાથે સંગઠિત થવાના અને એકતાના ભાવ સાથે આયોજન દર વર્ષે કરવામાં આવે છે.